દોસ્તો, ગુજરાતમાંથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ઠાકોર ફેમિલીને તમે જાણતા હશો. તેઓ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કરે છે. જો તમે તેમના ફેન હશો અને તેમના વિડીયો રેગ્યુલર જોતા હશો તો તમને જોવા મળશે કે તેમાં કાજલબેન કરીને તેમના બહેન હોય છે, જે ત્રણેય ભાઈ બહેનો છે અને તેમના જીજાજી કરણજી પણ વિડીયોમાં જોવા મળતા હોય છે. દોસ્તો, કરણજીનું એક અકસ્માતમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે. હા દોસ્તો, કરણજી અને તેમના ચાર મિત્રો એમ કુલ પાંચ જણા કેદારનાથની યાત્રા પર જતા હતા. કેદારનાથ જતા સમયે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં તેમની કારનો અકસ્માત થયો હતો. આ કાર અકસ્માતમાં ચાર જણ મૃત્યુ પામ્યા છે અને એક ઘાયલ થયા છે. જે ચાર જણા મૃત્યુ પામ્યા છે તેમાં કરણજી પણ આવી ગયા છે. દોસ્તો, કરણજી ચામુંડા સાઉન્ડના માલિક પણ હતા. ભગવાન કરણજીના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. મિત્રો, વિચારું છું કે કાજલબેન અને તેમના ત્રણ ભાઈઓ પર શું વીતતું હશે, જેમણે પોતાના એકના એક જીજાજીને ગુમાવ્યા. ભગવાન તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો મિત્રો, કોમેન્ટમાં om shanti લખો. દોસ્તો, ગુજરાતમાંથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ઠાકોર ફેમિલીને તમે જાણતા હશો. તેઓ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કરે છે. જો તમે તેમના ફેન હશો અને તેમના વિડીયો રેગ્યુલર જોતા હશો તો તમને જોવા મળશે કે તેમાં કાજલબેન કરીને તેમના બહેન હોય છે, જે ત્રણેય ભાઈ બહેનો છે અને તેમના જીજાજી કરણજી પણ વિડીયોમાં જોવા મળતા હોય છે. દોસ્તો, કરણજીનું એક અકસ્માતમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે. હા દોસ્તો, કરણજી અને તેમના ચાર મિત્રો એમ કુલ પાંચ જણા કેદારનાથની યાત્રા પર જતા હતા. કેદારનાથ જતા સમયે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં તેમની કારનો અકસ્માત થયો હતો. આ કાર અકસ્માતમાં ચાર જણ મૃત્યુ પામ્યા છે અને એક ઘાયલ થયા છે. જે ચાર જણા મૃત્યુ પામ્યા છે તેમાં કરણજી પણ આવી ગયા છે. દોસ્તો, કરણજી ચામુંડા સાઉન્ડના માલિક પણ હતા. ભગવાન કરણજીના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. મિત્રો, વિચારું છું કે કાજલબેન અને તેમના ત્રણ ભાઈઓ પર શું વીતતું હશે, જેમણે પોતાના એકના એક જીજાજીને ગુમાવ્યા. ભગવાન તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો મિત્રો, કોમેન્ટમાં om shanti લખો.